નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે રાજકુમાર જાટને મારવા માટેનો આદેશ એ ગણેશ ગોંડલે આપ્યો. આ વિશેની વાતચીત હું નહીં પરંતુ એમના પિતા રતનલાલ જાટ કરી રહ્યા છે અને ગુજરાત તકના એક ઇન્ટરવ્યૂમાં એમના પિતાશ્રીએ શું સનસનીખેજ ખુલાસા કર્યા એના વિશે આપણે વાતચીત કરીશું. સંપૂર્ણ ઘટનાને ધ્યાનમાં રાખતા દસ એવી કઈ મોટું મોટી ભૂલો છે જે ભૂલો આજે પણ ધ્યાનમાં લેવામાં આવે તો આ કેસનો ચુકાદો તરત જ આવી જશે. તો આ બધી જ વિશેની આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, પરંતુ એ પહેલાં મિત્રો આપ મારી ચેનલમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયા બનાવતો રહું. તો મિત્રો વાતચીત કરવી છે રાજકુમાર જાટના મર્ડર કેસની, એટલે કે ખૂબ જ લાંબા સમયથી આ વસ્તુ ચાલી રહી છે. આ ખૂબ જ લાંબા સમયથી ચાલતો આ કેસની અંદર ઘણા બધા વળાંકો આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક શંકાની સૂઈ ઉપર જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ તેમની સામે ફરિયાદ દાખલ થતી નથી કે સીસીટીવી બહાર આવતા નથી. આની વચ્ચે રાજકુમાર જાટના પિતા એટલે કે રતનલાલ જાટે ગુજરાત તકની અંદર એક ઇન્ટરવ્યૂમાં જે જે વાતચીતો કરીને જે સનસનીખેજ ખુલાસા કર્યા એ ખુલાસા વિશે હું આપને વાતચીત કરવાનો છું. એમને જે વાતચીત કરી અને એમને જે વાતચીત દરમિયાન જે ખુલાસા કર્યા એની આપણે હવે વિગતે ચર્ચા કરવાના છીએ. એની વિગતે વાતચીત કરીએ તો જ્યારે એમને કહ્યું કે અમે બંને બાપ દીકરો ત્યાંથી જતા હતા એમના ઘરેથી, મને ખબર નથી કે ઘર કોનું છે, અને એ જગ્યાએ જ્યારે અમારે બંને વચ્ચે વાતચીત થતી હતી, બબાલ થતી હતી ને પછી એ બાઇક થોડું વધારે સ્પીડમાં ચલાવતો હતો ને અમે હું નીચે ઉતરી ગયો. નીચે ઉતરી ગયો ત્યારે ત્યાં ઊભેલા બહાર ઊભેલા લોકોએ અમને સામેથી ત્યાં બોલાવ્યા. મારા દીકરાને ઘરમાં લઈ લીધો, મને ઘરમાં લઈ લીધો અને પહેલાં તો એમને અમને ખુરશી આપીને બેસાડ્યા. પછી એમને વાતચીત કરી કે તમે શું કરતા હતા. અમે એમને આખી ઘટના કરી કે મંદિરથી આ રીતે અમે પાછા આવતા હતા અને આ રીતે આખો ઘટનાક્રમ થતો હતો. ત્યાં જ જે વાતચીત કરી એના પછી ગણેશ ગોંડલ એમના માણસોને એવો આદેશ આપે છે કે અમને તમે ટીંગાટોળી કરો, અને પછી એ લોકો અમારા ઉપર ટીંગાટોળી કરવા માંડ્યા. તો એ ટીંગાટોળી કરવા માંડ્યા એનો સીસીટીવી ક્યાં ગયા? પોલીસે બધી જ તપાસ કરી, પોલીસને ઘરે આવે છે, બેસે છે, એના સીસીટીવી જાહેર થાય છે અગિયાર વાગ્યા સુધીના, તો આ સીસીટીવી ક્યાં ગયા? ત્યારબાદ રતનલાલ જાટનું કહેવું છે કે હું કગર્યો, હાથ જોડ્યા અને મારા પુત્રને ત્યાંથી છોડાવીને હું ઘરે લઈ ગયો. જ્યારે મારા પુત્રને ઘરે લઈ ગયો ત્યારે મેં વાતચીત કરી ઘરે મારી ધર્મપત્નીને કે આજે અમારે રસ્તાની અંદર આવું થયું હતું. ત્યારે મારી પત્નીએ કહ્યું કે તમે ગીતાબાના ઘરે જતા રહ્યા હતા. ગીતાબા એટલે ત્યાંના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પત્ની અને હાલ ચાલુ ધારાસભ્ય છે અને ગણેશ ગોંડલના મમ્મી. તો કે તમે ગીતાબાના બંગલે જતા રહ્યા હતા. તો કે કોણ ગીતાબા? કારણ કે રતનલાલ જાટ ન ઓળખતા હતા, ન રતનલાલ જાટને કોઈ પ્રશ્નની દુશ્મની હતી કે કાંઈ પણ નહોતું. ત્યારબાદ વાતચીતમાં રતનલાલ જાટ જણાવે છે કે બે વાગે મારો છોકરો એ જગ્યાએથી ગુમ થઈ જાય છે. એટલે કે એમના દીકરા માટે અલગ રૂમ હોય છે, અલગ અલગ જગ્યાએ રહેતા હોય છે, કારણ કે જીપીએસસી અને યુપીએસસી લેવલની તૈયારી કરતા હતા રાજકુમાર જાટ, એટલે એ અલગ રહેતો હોય. જ્યારે બે વાગે મારો છોકરો ગુમ થઈ જાય છે અને જ્યારે સવારના સાત વાગે હું જઈને મકાન માલિકને પૂછું છું ત્યારે મકાન માલિક એવું કહે છે કે સાત વાગ્યા સુધી રાજકુમાર જાટ અહીંયા હતો.
તો એ બે વાગે ત્યાંથી ગુમ થયો અને સીસીટીવીમાં આવ્યો તો એ કેવી રીતે આવ્યો? એને સીસીટીવીને જોડે લઈ જવામાં આવ્યો અથવા તો જે મકાન માલિક હતા એ જૂઠું બોલતા હતા કે શું હતું, એ પણ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવનારું છે. ત્યારબાદ ત્યાંથી વધારે શંકા એ ઉપજે છે કે બીજી સાંજે છ વાગે, એટલે કે બીજી સાંજે છ વાગે રાજકુમાર જાટ જે સીસીટીવીમાં જોવા મળ્યો ત્યાંથી રાજકુમારના ઘરનું અંતર સાઠ કિલોમીટર છે. એટલે કે રાતના બે વાગ્યાથી માંડીને સાંજના છ વાગ્યા સુધી, એટલે બે ને ચાર છ ને ચાર ને બાર ને ચાર સોળ કલાક થાય. સોળ કલાકની અંદર એથ્લેટિકમાં કામ કરતો હોય માણસ, જે દોડ લગાવતો હોય, એથ્લેટિક હોય, એ પણ માણસ સાઠ કિલોમીટર ના ચાલી શકે. વધારે ને વધારે તમે એક દિવસની અંદર ચાલી શકો તો વીસ કિલોમીટર, બાવીસ કિલોમીટર, અને સારું ચાલવાવાળો માણસ હોય તો એ ત્રીસ યા પાંત્રીસ કિલોમીટર ચાલી શકે છે. ત્રીસથી પાંત્રીસ કિલોમીટરથી વધારે કોઈ પણ વ્યક્તિ ચાલી શકતો નથી. ત્રીજો સવાલ એમનો આ હતો. ત્યારબાદ ચોથો સવાલ એમનો એ હતો કે જ્યારે રાજકુમાર જાટને બે તારીખે, એટલે કે બે તારીખે ઘર બહાર નીકળી ગયો, ચાર તારીખે પાંચ તારીખે જ્યારે હું એસપી સાહેબ જોડે ગયો ત્યારે એસપી સાહેબ મને એવું કહે છે કે તમારા છોકરાને અમે મતલબ કેચઅપ કરી લીધો છે, કેમેરાના માધ્યમથી અમારા જોડે માહિતી છે, તમારો દીકરો તમને મળી જશે. જો પાંચ છ તારીખે એવું કહ્યું હોત તો તો જ્યારે પાંચ છ તારીખે એવું કહેવામાં આવે છે, પરંતુ ચાર તારીખનો અકસ્માત બતાવવામાં આવે છે. એટલે કે ચાર તારીખે રાજકુમાર જાટ એ ડેડ થઈ ગયો હતો, તો પાંચ ને છ તારીખે એસપી સાહેબે એવું શું કરવા કહ્યું કે તમારા છોકરાને અમે સ્પોટ કરી લીધો છે ને એ મળી જશે? અને પાંચ ને છ તારીખે એવું કહ્યું કે તમારા દીકરાને અમે સ્પોટ કરી લીધો છે ને મળી જશે, તો દીકરાની લાશ એ નવ તારીખે કેમ રિટર્ન કરવામાં આવી? આ પણ એક સળસળતો સવાલ છે. ત્યારબાદ જે બસ હતી એ બસથી અકસ્માત થયો, એ બસનો કોઈ પણ સીસીટીવી ફૂટેજ હજી સુધી મળ્યો નથી કે જેનો અકસ્માત થયો. કોઈ જગ્યાએ એવો સીસીટીવી ફૂટેજ નથી મળ્યો કે અકસ્માત થયો, અને અકસ્માત થયો તો એ બસને પણ એટલી ઈજા થઈ કે બસને પણ કઈ જગ્યાએ ટક્કર મારી બસે એ પણ કોઈ સ્પષ્ટ થયું નથી. ત્યારબાદ વાતચીત કરીએ તો રતનલાલ જાટના એ આક્ષેપ હતા કે મારા છોકરાને વારંવાર અલગ અલગ પ્રકારના ટોલ નાકાઓની આગળ ચલાવવામાં આવ્યો છે અને ટોલ નાકેથી જેવો પાર થાય સીસીટીવીમાંથી ત્યારબાદ એને ગાડીમાં બેસાડવામાં આવ્યો છે. જો એમના આક્ષેપ આવા સ્પષ્ટ રૂપે હતા તો પોલીસ એ તપાસ કેમ ન કરી શકે કે જે જે ટોલ નાકા હતા ને જ્યાંથી રાજકુમાર જાટ પ્રસાર થયો એના પછીની સો ગાડીઓ કે પચાસ ગાડીઓ જે પસાર થઈ, એવા દસ સીસીટીવીની અંદર જે પણ દસ ગાડીઓ પસાર થઈ હોય એમાંથી જે કોમન ગાડી બધા જ સીસીટીવીમાં પસાર થઈ હોય એ ગાડી ઉપર શંકાની સૂઈ જઈ શકે છે. કારણ કે ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે જ્યારે રાજકુમાર જાટની લાશ મળી, જ્યારે એમ્બ્યુલન્સ આવી ત્યારે બે ગાડીઓ અને બે બાઇક એની રેકી કરી રહ્યા હતા. કોણ હતા એ બે બાઇકવાળા, કોણ હતા એ ગાડીવાળા, એનો ખુલાસો હજી સુધી પોલીસ કરી શકી નથી. પછી રતનકુમાર જાટે કહ્યું, સોરી રતનલાલ જાટે કહ્યું કે મારા દીકરાને એફએલએસ રિપોર્ટની અંદર શરૂઆતની અંદર સત્તર ઘા બતાવવામાં આવ્યા અને એફએલએસ રિપોર્ટ અમને ન આપવામાં આવ્યો, સિવિલથી ડેડ બોડી ડાયરેક્ટ જ આપવામાં આવી. પરંતુ જ્યારે એફએલએસ રિપોર્ટની અંદર ફરીવાર કરવામાં આવ્યો ત્યારે એને બેતાળીસ ઘા મારેલા હતા. કયો અકસ્માત એવો થયો હોય કે જેમાં બેતાળીસ ઘા વાગી શકે? આજ દિવસ સુધી ભારત ઇતિહાસમાં કોઈ કેસ એવો બન્યો નથી કે જે કેસની અંદર બેતાળીસ ઘા એક આરથી અકસ્માતની અંદર લાગ્યા. મોટા મોટા ફોરેન્સિક એક્સપર્ટનું એવું કહેવું છે કે આટલા બધા ઘા અમે અમારા જીવનની અંદર ક્યારે પણ એક અકસ્માતમાં લાગી શકે એવું માનવામાં આવતું નથી. રતનલાલ જાટે આગળ વાતચીત કરતા કહ્યું કે જો એને ઘા મારવામાં આવ્યા હોય કે કદાચ અકસ્માતથી ઘા લાગ્યા તો ગુદાના ભાગે, એટલે કે મિત્રો આપ સમજી શકો છો, ગુદાના ભાગે સાત સેન્ટીમીટર ઊંડો ઘા જે મારવામાં આવ્યો એ ઘા કેવી રીતનો અકસ્માત થયો હોય તો લાગે. ત્યારબાદ વાતચીત કરીએ તો ત્રણ ત્રણ જોડી કપડાં બદલ્યા, ત્રણ ત્રણ જોડી કપડાં બદલ્યા અને છેલ્લે જ્યારે લાશ મળી ત્યારે એ નગ્ન અવસ્થામાં મળી. તો આ બધી જ વસ્તુઓ એ શંકાની સૂઈ અપનાવે એવી છે. રતનલાલ જાટનું દર્દભર્યું ઇન્ટરવ્યૂ ગુજરાત તકમાં ધાર્મિકભાઈ વાળા રિપોર્ટર છે જેમને લીધું હતું અને જેમને આપ્યું હતું, એમાં ખૂબ જ દર્દભરી વાત કરી રહ્યા છે અને એક બાપ પોતાના દીકરા માટે ન્યાય મળે એના માટે કઈ હદ સુધી કરગરી રહ્યો છે, કઈ હદ સુધી વાતચીત કરી રહ્યો છે. છેલ્લે છેલ્લે તો એમને નરેન્દ્ર મોદી અને અમિત શાહને પણ અપીલ કરી કે આપ પણ મારી વાત સાંભળતા, મારું ઇન્ટરવ્યૂ સાંભળતા તો આના વિશે યોગ્ય ન્યાય થાય એના માટેની તપાસ કરો ને મારા દીકરાને ન્યાય અપાવો, કારણ કે મારો દીકરો તો મારા જીવનમાંથી જતો રહ્યો છે, હવે મારા જોડે ન્યાયની મેળવવા માટે બીજી કોઈ બાબત રહી નથી. હવે આટલા બધા સળહળતા સવાલો છે, આટલા બધા સળહળતા પ્રશ્નો છે, એમ છતાં એફઆરઆઈ દાખલ કેમ નથી થતી? ગુજરાતમાં કાયદો નથી રહ્યો? શું ગુજરાતના કાયદાને ઘોળીને લોકો પી ગયા છે? સ્પષ્ટ રૂપે દેખાયેલું છે, સ્પષ્ટ રૂપે સીસીટીવી કેમેરા છે. તમે કયો એવો માણસ છે કે જે માણસ સોળ કલાકની અંદર સાઠ કિલોમીટર ચાલી શકે? અને ચલો ચાલ્યો તો એફએલએસ રિપોર્ટ તો એવું કહી રહ્યો છે ને કે બેતાળીસ બેતાળીસ ઘા વાગેલા છે, મારામારી થઈ છે, ટીંગાટોળી થઈ છે. જો મારામારી થઈ છે, ટીંગાટોળી થઈ છે, તો પછી તમે ફરિયાદ કેમ દાખલ નથી કરતા? જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈ ગોંડલના ઘરના સીસીટીવી કેમ જાહેર નથી કરતા? એમને લાઈને રાજકુમાર જાટ અને એમના પિતાને રતનલાલ જાટને બંનેને બેસાડે છે, તો બેસ્યા પછી ત્યાંથી નીકળ્યા એ સીસીટીવીમાં કેમ નથી બતાવતું? સળંગ બતાવો. એટલે રતનલાલ જાટના બીજા પણ ઘણા બધા આક્ષેપો હતા અને આક્ષેપો એવા પણ હતા કે આધા અધૂરા સીસીટીવી બતાવવામાં આવ્યા છે. સીસીટીવીમાં પ્રોપર પ્લાનિંગથી મારા છોકરાને અલગ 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 જગ્યાએ ઘુમાવવામાં આવ્યો છે. અને આનું એકમાત્ર કારણ હતું કે જ્યારે ગણેશભાઈ ગોંડલે મારા છોકરાને બોલાવીને પૂછ્યું ત્યારે એને નીડરતાથી જવાબ આપ્યો હતો. જ્યારે એમને એવું પૂછ્યું હતું કે તમે અહીંયા શું કરી રહ્યા હતા, ત્યારે કે અમે ગમે કરતા, તમારે શું કામ છે?
કારણ કે રાજકુમાર જાટ પણ એક બહાદુર વ્યક્તિ હતો, એટલે એને બહાદુરીથી જવાબ આપ્યો હતો. અને જે બહાદુરીથી જવાબ આપ્યો હતો, આમાં ક્યાંક ને ક્યાંક આ લોકોનો ઈગો હટ થઈ ગયો. એટલે કે ગણેશભાઈ ગોંડલનો ઈગો હટ થઈ ગયો અને એમને અને એમના માણસોએ મળી અને ટીંગા ટોળી ચાલુ કરીને ટીંગા ટોળી ચાલુ કર્યા બાદ એને જે મારામારી કરી અને રતનલાલ જાટે એવું પણ કહ્યું કે જ્યારે આ મામલાની અંદર હું છુડાવવા માટે ગયો તો મને પણ મારવામાં આવ્યો હતો. આમ તો આ સમગ્ર મામલો એ વારંવાર ગરમ રહ્યો. ગોંડલનું નામ એ ગુજરાતની અંદર ગુંજતું રહ્યું ને ત્યારબાદ રાજસ્થાનની અંદર પણ ગુંજ્યું. રાજસ્થાનના લગભગ પચીસ પચીસ ધારાસભ્ય, પાંચ પાંચ સાંસદ અને બીજા ઘણા બધા વિપક્ષના નેતાઓ એ અમિત શાહ અને આપણા વડાપ્રધાન એટલે કે નરેન્દ્રભાઈ મોદીને લેટર લખી ચૂક્યા છે કે આ વિષય ઉપર ન્યાય મળવો જોઈએ. ત્યારબાદ જયપુરની અંદર શક્તિ પ્રદર્શન પણ યોજાયું. શક્તિ પ્રદર્શનની અંદર એવી વાતચીત હતી કે હવે પછીના અહીંના આંદોલન એ ગુજરાત કૂચ તરફ જવાનું છે, પરંતુ એ અત્યારે નહીં, કાલે પણ એ વસ્તુ થવાની છે, કારણ કે સોશિયલ મીડિયા ઉપર અત્યારે ટ્રેન્ડ કરી રહ્યું છે. પરંતુ જયપુરની અંદર જે દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું, દ્રશ્યોની અંદર ઘણા બધા છાત્ર સંઘના નેતાઓ, ત્યારબાદ બીજા ઘણા બધા નેતાઓ રાજકુમાર જાટને ન્યાય મળે એના માટે ભેળા થઈ ગયા અને ગુહાર લગાવવામાં આવી કે સીબીઆઈની જાંચ આપવામાં આવે. સીબીઆઈની જાંચની માંગ કરતા ઘણા બધા છાત્ર નેતાઓ અને ઘણા બધા લોકોએ આ માંગ કરી. આ માંગ કર્યા બાદ એમના જે વકીલ છે અને જે આ લડતને ચલાવી રહ્યા છે જયંત મુંડે પણ આ ક્ષેત્રની અંદર ઘણા બધા લોકોને મળ્યા, ઘણા બધા આવેદનપત્રો આપ્યા જે એમની સમિતિ છે. અને ત્યારબાદ એ સમિતિ હવે ગુજરાત કૂચ કેવી રીતે કરવી એના તરફ વિચારી રહ્યા છે. પરંતુ એના વચ્ચે રતનલાલ જાટે એક એવી માંગ કરી છે કે હાઈકોર્ટની અંદર હું મારા છોકરાની માટે માંગ કરવાનો છું કે આમાં સીબીઆઈ તપાસ આપવામાં આવે, કારણ કે સીબીઆઈ તપાસ આપવામાં આવે તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કારણ કે પોલીસે તો મને જે રીતે ગોળ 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 ફેરવ્યો છે એ જોતાં મને એવું લાગે છે કે આમાં પોલીસથી કાંઈ પણ થઈ શકશે નહીં. પરંતુ પોલીસ જો ધારે તો આમાં યોગ્ય તપાસ થઈ શકી હોત, ઘણું બધું સામે આવી ચૂક્યું હોત. આટલું બધું થયું, ફોરેન્સિક એક્સપર્ટ કહી રહ્યા છે, લોકો કહી રહ્યા છે, ખુલ્લેઆમ લોકો કહી રહ્યા છે કે થયું છે થયું છે. ખુદ રતનલાલ જાટ એમના પિતાશ્રી આક્ષેપ કરી રહ્યા છે કે મારા છોકરાને માર મારવામાં આવ્યો છે, પોલીસ સીસીટીવી નથી મેળવી શકતી. આટલું બધું થઈ રહ્યું છે તો ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની વાતચીત કરતા ગૃહમંત્રી અને ત્યારબાદ પોલીસ ખાતાને જણાવવાનું છે કે કાયદો અને જે કાયદો અને ત્યારબાદ જે કાયદાને અને અસામાજિક તત્વોને ડામવાની જે વાત છે એ વાત રહી એની સરહદ ગોંડલે જતા પૂરી થઈ જાય છે. શું ગોંડલની અંદર કાયદો નથી લાગતો? શું ગોંડલની અંદર ભારતનું સંવિધાન નથી લાગતું? જો ગોંડલની અંદર ભારતનું સંવિધાન લાગે છે, જો ગોંડલની અંદર કાયદો લાગે છે, તો પછી ગોંડલની અંદર આટલા મોટા પરાક્રમ થાય છે છતાં એફઆરઆઈ દાખલ કેમ નથી થતી? કેમ એફઆરઆઈ નથી દાખલ થતી? રાજકુમાર જાટના કેસની અંદર એફએલએસ રિપોર્ટ એવું કહી રહ્યા છે કે તેના ઉપર મારામારી થઈ છે અને અજાણ્યા શખ્સોએ મારામારી કરી છે, તો એની એફઆરઆઈ દાખલ કેમ નથી થતી ને થાય છે તો એમાં યોગ્ય તપાસ કેમ નથી?
આ બધા જ જાણવાના વિષયો છે, પરંતુ આ મુદ્દે યોગ્ય ન્યાય મળવો જોઈએ. ભારતીય સંવિધાનની અંદર દેર છે પરંતુ અંધેર નથી. એક દિવસ એવો આવશે કે આની અંદર ન્યાય મળશે. ન્યાયતંત્ર ઉપર આપણે આશા રાખીને બેઠા છીએ, પરંતુ આ કેસની અંદર ન્યાય મેળવવા માટે આવનારા સમયની અંદર લોકો ઘણા બધા ઝુંબેશ કરવાના છે ને જે રાજસ્થાનથી કરવાના છે. આ મામલો ઠરવાનો નથી, કારણ કે રતનલાલ જાટ આજે એમના ઇન્ટરવ્યૂની અંદર કહ્યું કે હું આ મામલે લડીશ, એન્ડ તક લડીશ અને મરતે દમ તક લડીશ. એટલે આ મામલો યોગ્ય રીતે થાળે પડવાનો નથી. પરંતુ અત્યારે જે જે અત્યારે ગુજરાતની અંદર જે આ ગુંડા રાજ ચાલી રહ્યું છે ને જે આ ગુંડા રાજના લીધે એફઆરઆઈ એટલે કે ફરિયાદો પણ દાખલ નથી થતી, એ દિશાની અંદર પોલીસને યોગ્ય તપાસ કરવી જોઈએ. યોગ્ય તપાસ કરી અને એમાં ફરિયાદ દાખલ કરવી જોઈએ. અને જો તમારી તેવડ ન હોય ફરિયાદ દાખલ કરવાની તો પછી આ આ આ તપાસ સીબીઆઈને આપવી જોઈએ, એટલે કે સીબીઆઈ એની યોગ્ય તપાસ કરે. આ વિડીયો કોઈ પણ જોઈ રહેલા બધા જ લોકો, આમ લોકો, ઉચ્ચ અધિકારી લોકો કે કોઈ પણ અન્ય નેતાઓ સમક્ષ જો આ વિડીયો પોકે તો એમની મારી બે હાથ જોડીને વિનંતી છે કે રાજકુમાર જાટ સાથે એકસો ને દસ ટકા ખોટું થયું છે, ખોટું થયું છે, ખોટું થયું છે. કારણ કે એ હું નહીં, એના આપેલે રિપોર્ટ કહી રહ્યા છે, આખું ગુજરાત કહી રહ્યું છે, આખું રાજસ્થાન કહી રહ્યું છે અને એના પિતાશ્રી એ રોઈ રોઈને કરી રહ્યા છે. જો તમને એમના આંસુઓની થોડી પણ કદર હોય તો આ મામલે યોગ્યમાં યોગ્ય ન્યાય થાય એવો તમે ટ્રાય કરજો, નહીં તો તમને બધું આ તો મારશે મારશે, પરંતુ આવનારા સમયની અંદર કુદરતથી મોટું કોઈ નથી, એ તમારો હિસાબ એક દિવસ કરી નાખશે. જ્યારે આપણે કોઈ જગ્યા ઉપર હોઈએ છીએ, કોઈ પોઝિશન ઉપર હોઈએ છીએ અને એ જગ્યાનો આપણે ગલત ઉપયોગ કરતા હોઈએ છીએ, ત્યારે આપણને એવું લાગતું હોય છે કે આપણે બહુ મહાન છીએ, આપણે બહુ જ પહોંચેલા છીએ, આપણો કોઈ પણ કાંઈ કરી શકશે નહીં. પરંતુ પરિસ્થિતિ બદલાશે. ગીતાની અંદર લખેલું છે કે સમય બદલાય છે અને સમયની કરવત જ્યારે બદલાય છે ને ત્યારે મોટા મોટા ભૂપ, મોટા મોટા રાજાઓ એ રખ થઈ જાય છે અને જ્યારે સમયની કરવત બદલાય છે ત્યારે નાના એવા રખ માણસ, નાનો એવો ગરીબ માણસ પણ રાજા થઈ જાય છે. આ સમયની કરવત છે, કુદરતથી મોટું કોઈ નથી. એટલે આનો ન્યાય જો તમે ન કરી શકો તો કુદરત તો આનો ન્યાય કરશે જ, પરંતુ જો તમારામાં ઇન્સાનિયત બાકી હોય અને થોડી ઘણી ઇન્સાનિયત બચી હોય તો આનો ન્યાય કરવા માટે આગળ આવજો. નમસ્કાર, રામ રામ મિત્રો. હજી પણ આ કેસને લઈને જે અપડેટો આવશે હું આપના સુધી પહોંચાડતો રહીશ. અત્યારે બસ આટલું. રામ રામ. હું Dilu chaudhary.